કાલ મેં તમને વાત કરી હતી કે કઈ તારીખ આપી છે કેવલની કાકીની, આપણે વાત કરવાની છે, પણ એ
ધીમે ધીમે ઉતરજે.
આવી ગયું.
માઇક છે એટલે તું ધીમે જ બોલીશ ને તોય સંભળાય.
અત્યારે પાછું.
અત્યારે પાછો
આવું નહીં મારે.
નહીં.
શું થાય છે?
હા, પણ બોલ એમ.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા બીજા વ્લોગમાં, એટલે મીન્સ આજના નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ, પણ સવારના ત્રણ દિવસથી સતત અમે વ્લોગનું સ્ટાર્ટિંગ સાંજથી કર્યું છે. એનું મેઇન રીઝન છે થોડોક સમયનો અભાવ છે, એટલા માટે. કા તમન્ના બેન? એવું છે એમ ને? જય દ્વારકાધીશ કેવલભાઈ.
જય દ્વારકાધીશ.
હરખું બોલ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. લે.
બોલો બોલો ને.
હમ હમ લે ને ચાલુ.
સૌપ્રથમ તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને અત્યારે તો દિવસ આથમી ગયો છે ને રાંધવાની તૈયારી કરવી છે ને શાક બની ગયું છે, રોટલી બનાવે છે બે ભાઈ.
જય માતાજી. અને આજે તો કંઈક અલગ જ બ્લોગ બનાવવાનો છે કા કેવલ?
હા.
એવું છે. એનું મેઇન કારણ છે કે ઘણા દિવસો પહેલાં, એટલે મીન્સ જે દી કેવલની કાકીની દવાખાને ગયા હતા ને ત્યારે જ મેં તમને કીધું હતું ડૉક્ટરે કઈ તારીખ આપી છે. જોકે મહત્ત્વનું તો બહુ ન હોય, એ તો ઉપરવાળાના હાથમાં હોય છે, એટલે ઉપરવાળાના હાથમાં હોય છે, પણ ભગવાનનું બીજું રૂપ એટલે કે આપણે ડૉક્ટરને માનીએ છીએ. ડૉક્ટરે તારીખ કઈ આપી છે આપણે આગળ જ વાતચીત કરીશું. અને મારા મોબાઈલમાં અત્યારે બેટરી હાવ ઓછી છે, એટલે પહેલાં હું ચાર્જિંગમાં મૂકી દઉં, પછી આપણે નિરાંતે વાતચીત તો કરીશું. તો ક્યાંય જાતા નહીં. કેવલની કાકીને ડૉક્ટરે કઈ તારીખ આપી છે હું તમને કહીશ, તો કન્ટિન્યુ લગમાં બધાય બન્યા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ. આજે બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો કે તમે બધા મજામાં જ હશો ને, અને હું પણ ખૂબ જ મજામાં છું. અને અત્યારે મસ્ત વહેલા વહેલા જાગી ગયા છીએ અને આજે થોડુંક મોડું થઈ ગયું છે, થોડુંક મોડું થયું છે, વધારે પૂરતું નથી થયું. થોડાક વહેલા વહેલા જાગી ગયા છે, થોડાક મોડા મોડા જાગી ગયા છીએ, બે કેવી તોય પણ હાલે. કા ભાભી? હું વ્લોગનું સ્ટાર્ટિંગ કરતો હતો ને ઊભા રહી ગયા. મેં કેમેરા એની સામે એની આમ કરે ને તો હાલવા મીણા.
તો અત્યારમાં મસ્ત વહેલા વહેલા અને થોડા મોડા મોડા પણ જાગી જાગી ગયા છીએ અને કેવલ મારા દાંત કાઢે છે. અને કાલ મેં તમને વાત કરી હતી કે કઈ તારીખ આપી છે કેવલની કાકીની, આપણે વાત કરવાની છે. પણ એ પહેલાં અત્યારે મસ્ત મજાનું ગરમા ગરમ કાઠિયાવાડી શિરાવી લેવી. ચા અને ભાખરી મસ્ત ગરમા ગરમ છે તો શિરાઈ લેવી. તો પહેલાં હાલો બધા શિરાવા, પછી આપણે નિરાતે વાત કરીશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો.
તો મસ્ત શિરામણ કરીને નવરા થઈ ગયા છીએ. અને અત્યારે તો જો પક્ષીઓનો અવાજ મસ્ત મસ્ત આવે છે, એટલે તમને જો કે માઇક લગાડ્યું છે એટલે સંભળાતું નહીં હોય. ને કેવલની કાકીને હવે આપણે ધીમે ધીમે પૂછવી. ઉતર ને હેઠી ધીમે ધીમે ઉતરજે.
સારું છે કીધું.
માઇક છે એટલે તો ધીમે જ બોલીશ ને તોય સંભળાય.
છે.
બે ગઈ, થાકી ગઈ એટલે દાદરા ઉતરી કા?
હમ.
હમ.
સૌપ્રથમ તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને અત્યારે મેં નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે, શિરામણ પણ કરી લીધું છે.
એવું એમ, એવું છે એમ ને?
હમ.
કેમ થાકી ગઈ?
તે શું કરું?
કે તે શું કરું એવું એમ ને? હમણાં તો બ્લોગ હાવ ઓછા ઉતરે છે ને, હું બોલવાનું ભૂલી જાઉં છું. આને પછી હું બોલવાનું આવે, કારણ કે આ લે ક્યાં ખોવાઈ ગઈ
એમાં શું થઈ ગયું? બોલવાનું ભૂલી જાય બધાને ખબર જ છે.
છે. આપણે આપણે મીન્સ એટલે મેં અગાઉ વાત કરી હતી બધાને કે દવાખાને કેટલી તારીખ આપી હતી એમ.
હમ.
કેટલી તારીખ આપી છે?
તેર તારીખ.
તેર તારીખ આવે ઈ એવું છે એમ ને? તો દવાખાનાની તારીખ છઠ્ઠો મહિનો છે,
અત્યારે પાછું.
અત્યારે પાંચમો મહિનો હાલે છે, એટલે સ્ટડી અત્યારે હાલે છે પાંચમો મહિનો, એટલે કે છઠ્ઠા મહિનાની તેર તારીખ આપી છે, એવું છે એમ ને?
હમ.
હા, પછી તો આપણને કાંઈ એમાં કાંઈક લાંબી ખબર છે નહીં, પછી તો આગળ દેખા જાયગા. આ રીતની કાંઈક વાતો શેર કરવાની હતી. અને કેવલ અમારે અત્યારે કેમ નાય છે ને તમને બધાને દેખાડું. નાનો છો એ એલા કેમ?
નાવું નહીં મારે.
નહીં,
નાનો જ છે. કાકેલા નાનો જ છે એમ.
સ્વિમિંગ પુલમાં ના તો એવું લાગશે તાર કાકી કાકી કે.
નાનો જ છે.
લે લે લે, ગાંડા જેવો લાગશે. ના રે ના, તો કાંઈ વાંધો નહીં. કેવલ તો ટબમાં બેહીને નાય છે, એની મમ્મી પાણા ઉટકે બેઠા બેઠા. સુરતમાં આમ ઉટકે એવું છે એમ ને? તમે મા દીકરો બે બોલશે ને અવાજ નહીં આવે એવું છે એમ. કાંઈ વાંધો નહીં, અત્યારમાં તો આ રીતનું કંઈક કામકાજ ચાલુ છે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈશું, બરાબર ને?
શું થાય છે?
હા, પણ બોલ એમ.
તો આ સાથે હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.